નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા જોરશોરથી પ્રચાર કરાઈ રહ્યો છે. આજરોજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયૂર રોકડિયાના શ્રી નારાયણ સેવા કાર્યાલય ગોરવા ખાતે ઉમેદવારને વૈદિક મંત્રોચ્ચાર સાથે પોંખવામાં આવ્યા હતા.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ઋત્વિક પુરોહિત અને રુદ્રાક્ષ પંડ્યાની ટીમ દ્વારા આજ રોજ સયાજીગંજ વિધાનસભા કાર્યાલય ખાતે એક નવતર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરા લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના યુવા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને વૈદિક મંત્રોચ્ચાર સાથે પુષ્પવર્ષા કરીને વધાવવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સયાજીગંજના જાગૃત ધારાસભ્ય કેયુર રોકડિયાના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં કર્મકાંડી ભૂદેવો દ્વારા ડોક્ટર હેમાંગ જોશીને વિજયી ભવના આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા.
આ કાર્યક્રમમાં જ્યારે ડોક્ટર હેમાંગ જોશી ઉપર આશીર્વચન પાઠવવામાં આવી રહ્યા હતા ત્યારે સમગ્ર વાતાવરણમાં પણ હકારાત્મક ઉર્જાનો સંચય થયો હતો. ડોક્ટર હેમાંગે નેશન પ્લસ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે ભૂદેવોના આશીર્વાદ આ કાર્યક્રમમાં મળ્યા છે, એનાથી રૂડી વાત કઈ હોઈ શકે? સમાજના તમામ વર્ગના આશીર્વાદના પરિપાક રૂપે એમનો વિજય નિશ્ચિત હોવાનો તેઓએ રણટંકાર કર્યો હતો.
આપણા ઋત્વિકભાઈ પુરોહિત, રુદ્રાક્ષભાઈ અને એમની ટીમ દ્વારા એક વિચાર એવો આવ્યો કે જેટલા પણ આપણા બ્રાહ્મણ યુવાનો છે અને બ્રહ્મદેવતાઓ છે, એમના દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે મને આશીર્વાદ આપવામાં આવે. આપણા લોકસભાની જે ચૂંટણીની અંદર મને જે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે તક આપી છે, ગુજરાતમાં એક બ્રાહ્મણ અને યુવાન તરીકે મને જ્યારે પ્રતિનિધિત્વ કરવા મળ્યું છે, ત્યારે સર્વે બ્રહ્મદેવતાઓએ સાથે મળી વૈદિક મંત્રોચ્ચાર સાથે ખૂબ જ દિવ્ય વાતાવરણ ઊભું કરી અને મને પુષ્પ વર્ષા સાથેના આશીર્વાદ આપ્યા. હું માનનીય ઋત્વિકભાઈ અને સર્વે આગેવાનોનો આભાર માનું છું. આ તબક્કે આપણા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, સર્વે કોર્પોરેટરશ્રીઓ પણ અહીં હાજર હતા. હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વખતે એક યુવાન ઉમેદવારને આટલા સારા સપોર્ટથી, આટલા સારા સહકારથી લોકોની વચ્ચે આશીર્વાદ લેવા મોકલી રહ્યા છે, એ બદલ હું પાર્ટીનો પણ આભાર માનું છું. વિકસિત ભારતનો જે સંકલ્પ છે એ હું સ્પષ્ટપણે માનું છું કે વિકસિત વડોદરા સિવાય પૂરો નથી થવાનો. એટલે વડોદરા કઈ રીતે વધારે વિકસિત બને અને એની વિકાસની રફતાર કઈ રીતે વધારે બમણી થાય એ માટેના સંપૂર્ણ પ્રયાસ રહેશે. પછી આરોગ્ય હોય, શિક્ષણ હોય, કનેક્ટિવિટી હોય કે બીજા કોઈ પણ માળખાકીય સુવિધાઓ હોય, વડોદરાને કઈ રીતે વધારે વિકસિત બનાવવામાં બનાવવામાં આવે એ માટે તમામ વડીલ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનની ટીમ સાથે મળી મારા સતત પ્રયાસ રહેશે.
આ કાર્યક્રમમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. કેયુર રોકડિયાએ ઉપસ્થિતોને સંબોધન કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વર્ષ બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બનાવવાની સંકલ્પનાને સિદ્ધ કરવા માટે નગરજનો પણ આતુર છે. એ પાછળનો મુખ્ય હેતુ એ છે કે સરકારની તમામ વિકાસલક્ષી યોજનાઓ લોકો સુધી પહોંચી છે અને એ જ આશીર્વાદ થકી ડોક્ટર હેમાંગ જોશી ભવ્ય વિજયને વરસે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે ભૂદેવો દ્વારા ભેગા થઈને સયાજીગંજ વિધાનસભાના કાર્યાલય ખાતે આજે મંત્રોચ્ચાર દ્વારા એમની પર પુષ્પવર્ષા કરવામાં આવી, એક આશીર્વાદ આપવામાં આવ્યા છે અને શાસ્ત્રના વૈદિક મંત્રો દ્વારા જ્યારે એમની પર આશીર્વાદ વરસાવવામાં આવ્યા હોય, મને ચોક્કસ વિશ્વાસ છે કે તમામ સૌનો સાથ, સૌનો વિકાસ થકી ડૉક્ટર હેમાંગભાઈ જોશી જંગી મતે જીતી રહ્યા છે. અબકી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકાર, આ નારા સાથે જે રીતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના છેવાડાના માનવી સુધી એક લાભો પહોંચાડ્યા છે, એક દેશની અંદર આમૂલચૂલ પરિવર્તન દરેક ક્ષેત્રમાં કર્યું છે. હું ક્ષેત્ર ગણાવું તો એ અગણિત ક્ષેત્રો છે જેની અંદર આમૂલચૂર દેશમાં પરિવર્તન થયું છે. તેના આશીર્વાદ પણ લોકો સુધી પહોંચ્યા છે અને એના આશીર્વાદ સ્વરૂપ આજે ડૉક્ટર હેમાંગભાઈ જોશીને પણ એ આશીર્વાદ મળવાના છે અને જંગી મતે જીતવાના છે.
હર હર મહાદેવ. સ્વાગત કરશે ઋત્વિકભાઈ, એમની જોડે રુદ્રાક્ષભાઈ અને રાકેશભાઈ રાવલ. તો જય જય પરશુરામ, જય જય પરશુરામ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.